મેં જોયું કે એણે પહેલાં સમોસાનો એક નાનો ટુકડો કૂતરાને ખવડાવ્યો. મેં કહ્યું, અલ્યા, તને તો બહુ જ ભૂખ લાગી હતી અને સમોસું તો ક્યાં બહુ મોટું હતું, બહુ નાનું સમોસું હતું, તો ત્યાં કૂતરાને શું કામ આપ્યું? એ છોકરાનો જવાબ જબરજસ્ત હતો. એક વખત હું મારા એક મિત્રને મળવા માટે ગયો. મિત્ર બહાર ગયા હતા એટલે એમની મારે રાહ જોવાની હતી. એક ઝાડની નીચે આજુબાજુમાં ઓટલો હતો, એના ઉપર હું બેઠો. બાજુમાં ચાની લારી હતી અને નાસ્તો પણ મળતો હતો. થોડી વારમાં એક લોડિંગ રિક્ષામાં એક આખો પરિવાર આવ્યો. એમાં એક છોકરો બૂમાબૂમ કરતો હતો, મમ્મી મને ભૂખ લાગી છે, મમ્મી મને ભૂખ લાગી છે. એની ઉંમર હશે કદાચ 10એક વર્ષની. એની મમ્મીએ એને કહ્યું કે હું તને નાસ્તો કરાવું છું. જેવી લોડિંગ રિક્ષા ઊભી રહી એવી તરત જ એક બે કૂતરાઓ આવ્યા. એમાં એક કૂતરો પેલા બહેનને પાસે જઈને કંઈક કહેવાનો સંકેત કરવા માંડ્યો. પેલા બહેન તરત સમજી ગયા કે આ કૂતરાને પણ ભૂખ લાગી છે. પોતાના બાળકને 20 રૂપિયા આપતી વખતે એમણે કહ્યું કે તું આને બી થોડું ખવડાવજે હો, આને પણ ભૂખ લાગી છે. છોકરો દોડતો દોડતો ગયો, એણે 20 રૂપિયાની એક સમોસો લીધું મોટું. મેં જોયું કે એણે પહેલાં સમોસાનો એક નાનો ટુકડો કૂતરાને ખવડાવ્યો અને પછી એણે ખાધો. પછી એ કૂતરાને ખવડાવતો ગયો, પોતે ખાતો ગયો, કૂતરાને ખવડાવતો ગયો અને પોતે ખાતો ગયો. એ રીતે આખું સમોસું એણે પૂરું કર્યું. કૂતરો પણ તૃપ્ત થયો અને એની પણ ભૂખ ઓછી થઈ ગઈ કે પૂરી થઈ ગઈ. મેં એ છોકરાને પછી પૂછ્યું, મેં કહ્યું, અલ્યા, તને તો બહુ જ ભૂખ લાગી હતી અને સમોસું તો ક્યાં બહુ મોટું હતું, બહુ નાનું સમોસું હતું, તો ત્યાં કૂતરાને શું કામ આપ્યું? એ છોકરાનો જવાબ જબરજસ્ત હતો. એણે મને કહ્યું કે એમ તો એ કૂતરાની ભૂખ લાગી હતી ને. આ એક કદાચ એ છોકરો સ્કૂલ પણ નહીં જતો હોય, એક શ્રમિકનો દીકરો 10એક વર્ષનો, એની સમજણ કેટલી ઊંચી છે. એણે જવાબમાં એમ કહ્યું કે જેમ મને ભૂખ લાગી હતી એમ એને પણ ભૂખ લાગી હતી, કૂતરાને પણ ભૂખ લાગી હતી, એટલે મારે એને ખવડાવવું તો જોઈએ જ. આ છે આપણા જે વેદોમાં કે ઉપનિષદોમાં જે બધા મંત્રો છે ને, સહના ભવતુ, આપણે સાથે મળીને ખાવાનું હોય છે. તો એ શ્લોકો ભારતના બધા જ પ્રકારના લોકો સદીઓથી જીવી રહ્યા છે. પ્રાણીઓ પક્ષીઓનો વિચાર કરીને સાથે એમની સાથે હળીમળીને જીવન જીવવું, એ ભાવ આજે પણ આપણે જેને ગરીબ લોકો કહીએ છીએ, આપણે જેને શ્રમિક લોકો કહીએ છીએ, એમનામાં સચવાઈ રહ્યો છે.